Good morning, જય માતાજી. સવાર સવારમાં આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો વાસણ ધોવાય છે ભાઈ, છોકરો સ્કૂલે અને આજે તો અબાને ટ્રીટમેન્ટ કરવાની છે. જે સુકારો આવ્યો અબાને, આજે પાણો ખરી જાય ઉપરનો, એવો પાછળ ઓબાણ કરવાનું. જો અહીંયા આ ઓબો કમ્પ્લીટ થઈ ગયો હવે. તો પાછળ મોર થૂથું, હા એવું કરવાનું છે.
એ પેલી વખત બે વર્ષ પેલો
મોર થૂથું લગાવવાનું છે, ગાયનું છાણ.
એ રે એવા લેતા આવજો.
જય માતાજી.
જય માતાજી, Good morning.
Good morning.
તો અમિત તો આજ તો ખાઈ જવાનો અમિત.
આજે વહેલો ખાવા બેસી ગયું, કામ છે મારે.
અમદાવાદ જાણી કા તો કલોલ જાણી કા?
અમદાવાદ. ખાટું લાગે કોઈ લેબુ ને જોયું?
શું થયું?
લેબુ ને જોયું?
ખાટું લાગે?
લેબુ ને જોયું?
તે ખટાશ તો ગળી વધારે હતું એટલે. બોલો જોઈએ, આ તો ખોમી કાઢ્યા વગર તો ખોય જ નહીં. <laughs> હસો.
જય માતાજી. બંકો આવ્યો ભાઈ, બોલજે.
મેટર આવે એમ કે આવું પડે.
મેટર આવી ભાઈ. શું મેટર?
રંગ જામે તો બંગ જામે.
હા
આ બંકાની એવી ના તો આખું મેટર જામે.
ને વાગી ગયા છે, 6 વાગવા આવ્યા છે. પપ્પા રિપેરિંગ કામ ચાલુ કર્યું એમ, સાપ પકડવાનું નવું બનાવવું બા. એ તો મિત્રો દવા બનાવવાની છે આજે ફરીથી વન્સ અગેન. જુઓ ડિટોક્સ, જે ફંગસ આવી જાય એને કાઢવા માટે. હવે જુઓ, નજીક આવો. સારી
લાવો ખાટલો, લાવો ખાટલા પર ચડવું હવે.
ના, આપણે ગોળી લાઈન ઉપર ચડીશું. તાણે ગોળી હન.
ઘોડી લેતો.
જુઓ, આ દવા બનાવશું, એનો લેપ કરવાનો છે, પછી લેપ. તો ગાભા જેવું નહીં, નહીં કોઈ
લાવ કાપો.
ગાભા જેવું લગાવું.
લે.
એ હે, હવે આધે આવશે.
આજુ તો ચલાવું એટલે.
અને માસી બધા કોઈ માસી તો આખો દાડો હસ હસ જ કરતી હોય. અને કોમેન્ટ આવી કે તમે માસી જબ્બર હસ હસ કરો. માસી જાણે હસતી જ હોય. એ તો માસી તો માસી જ છે. તાર માસી પોતાએ બનાવવા તો રોજ ચાલુ જ છે.
પાછું લેવા
એના ઘેર, પછી અમારા ઘેર, આજ અમના ઘેર, ત્રણ દાડા હળંગ પોતાએ બને. મિત્તલ જો પહેલા એનાય બનાવ્યો, પછી અમારા ઘેર કાલ થયો અને આજે માસી ઘેર પાછો પોતા.
આજે અમારા ઘેર.
જોઈ લો.
પાછળથી હેડવાનું, આમ પાછું નહીં.
હા હા, એ ઢગલો આવ્યો. માજી પેલા ઘેર યાદ આવે, જૂના ઘેર બેહીન નેચ બેહીન કરવાના રોટલા, ઊભો પણ નહીં, પાટલી પર બેહીન. માસી બનાવે છે પોતા. જોઈએ કાકા જો જ્યાં.
એ ના કરે, જો જો.
હા ભાઈ, જો, અરે વાહ,
એક બે એક બે એક બે જે તક.
આ તો હારું મન તો ના જ આવડ્યો.
મને ચાલુ યાર હું.
જદી કાકા આવડે ખબર? જદી કાકા ઈથી પ્યોર લઈ તારા પપ્પા જબર ચલાવ ખબર? હારી જબર તું તો. ચાલો, રંગ જમે અને
બાકી જાવે. આ બકારી હતી જાય તો આખું મેટર જમે.
એ બંકુ ભાઈ આવ્યો ભાઈ. બોલો, શું બનાવવાનું છે આપણે? માસીન તો આજ પોતાયો,
આઈ
માસીન પોતાયો આજે
લ્યો ખો.
મોકલાયો.
મમ્મી એવું કરા દાજે જો દુશ્મન. માસીનો પોતા ખાઈએ. ચાલો, કેવો બને કરી લો. જય જોઈતીમાં. તો આજે તો ભાઈ છેલ્લા પ્રયાગભાઈ, ડિમ્પલ, આ બધા જમી લીધું અને છેલ્લા ભાઈ.
બધી બધી જગ્યાઓ ખાલી થઈ ગઈ. એ નહીં, ખાવાની ખાલી થઈ ગયો હતો. ઉપર જતા તે.
હા, બોલો.
આ વાત કરજો, હું બધો દેખાડો લાબા. એ આટલો દાદા બે, આટલો બા બે, આટલો કાકા બે, બધું બે હાથ હતા. કોઈ હ આજે નહીં.
નહીં, બધો
આ પપ્પા.
પપ્પા એકલા.
બધો ખાઈ જતો રહ્યો.
લ્યો.
પપ્પા એકલા.
શાક પતી ગયું.
તાકે પતી ગયું, ડીશો ખાલી થઈ ગઈ. કે ભાત વઘારેલા આવું. અને વાત બેન કરશી લેસન.
નહીં, લેસન પતી ગયું.
જય માતાજી.
હા, તો જ ગરબા જ પત્તા નહીં.
જય માતાજી. અમિત પ્રજાપતિ બ્લોગમાં વન્સ અગેન તમારું સ્વાગત છે મિત્રો. Walking time and talking time. હજુ ગરબાનો માહોલ જોમ્યો નહીં.
હા,
આવાના ગરબા શું થાય યાર ઠંડીના? શિયાળો એમ કહીએ કે હવે પૂરજોશમાં આવી ગયો તો એ ચાલે, હું કેવું નહીં મને વાય તો ના હોય તમને તું વધારે હેડી ને એટલે.
આજે તો નહીં ઠંડી નહીં. પણ હું હજુ તો આ 2 મિનિટ જ હેરી.
તો આજે તો માસી સાથે મજા આવી બ્લોગ બનાવવાની.
જો પાછું આજે
માસી અમારે કોમેડી, રંજન માસી અમારે, અને અમારા આરતી એ કોમેડી જ છે.
પછી જો આ કોક અનુ મકવાના કરીને ને એમને પાછું લખ્યું, અમિતભાઈ શેમાં જોબ કરે છે, તમે ક્યાં રહો છો, તમારું હોમ બહુ જ ફાઇન છે.
તો કોણ?
તો અમિતભાઈ નોકરી કરે છે ટીચરમાં, મેથ્સ સાયન્સ એન્ડ 6થી 8માં, અને અમે રહીએ છીએ દીદિયાસણ મહેસાણા જોડે.
બીજી કોમેન્ટ કોઈની હોય નવા તમે ક્યાંના હોય કહેજો.
તો તમે ક્યાંના છો એ પણ લખજો. અનુબેન, અનુબેન મકવાણા.
યસ, નવા નવા એમને ખ્યાલ ના હોય. બીજું કોઈ હે નવું કોઈ કોમેન્ટ?
પછી વૈશાલીબેન, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બીજું કોઈ છે? કોઈ એકદમ નવા જ હોય કોઈ?
નવા કોણ છે? એ બધા એ જ છે.
રીનાબેન તો મેસેજ હશે, એ તો હશે મેસેજ.
પછી રીનાબેન, પછી મનીષ ચૌધરી, પછી હિતેશ, પછી Hitesh Soja.
રીનાબેન ને ગુડ નાઇટ. Hiteshbhai, Hitesh Ojha,
So sweet family, thank you.
thank you, thank you once again. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
પછી એક જીતેન્દ્ર કુમાર, એમનો તો ડેલી હોય છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કે સક્સેસ સક્સેસ ને તમારા બ્લોગ કન્ટિન્યુ રાખજો.
સાચી વાત છે. એમ તો બ્લોગ ચાલુ રાખજો, ચાલુ જ છે હવે, કંટાળતા નહીં અમે. હવે ફટફટ જેવું જેવું મેલી તો દઈએ જ છીએ.
પછી પાછી વૈશાલીબેને તો કોક અલગ જ લખ્યું બધું.
હમ
અમિતભાઈ, પતિ પત્નીના ઝઘડા તો કાયમ રહેવાના. ઝઘડવા.
એનો કોઈ અંત જ નહીં.
પછી રાધનપુરથી જીતેન્દ્રભાઈ રાધનપુરમાં થેપલા ને પોતાએ કે છે, ઘણે પોતાએ જ કહી.
અમારા પોતાએ જ કઈ ઉત્તર ગુજરાતમાં
ચલો, પછી મોનિકાબેન પટેલ, જય માતાજી.
એ નવા લાગે. જય માતાજી.
મોનિકાબેન, એક મોનિકાબેન અને એક અનુ મકવાણા, તો તમે બંને ક્યાંથી છો જરૂરથી લખજો.
ખબર પડે.
રીનાબેન તો ગાંધીનગરથી જવું અને વૈશાલીબેન ક્યાંથી જવું?
હા, એ ગાંધીનગર, ભાવનગર છે ને? હે નહીં, હે ને, ભૂલી જાય.
ખબર નહીં મને. તો
સારું મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ. મળતા રહી બધા મિત્રોને. કોમેન્ટ કરી એમને ગુડ નાઇટ, કોમેન્ટ નહીં કરી એમને ગુડ નાઇટ.
બધા મિત્રો નહીં કરી કરી નહીં કરી.
જય માતાજી, ગુડ નાઇટ, Good night.
Good night, જય માતાજી.